પહેલાંમાં પહેલું તો હું એ વિચારું કે ઇન્ડિયા જીતે તો પૂરી ટીમને શાબાશી આપવી જોઈએ અને ઇન્ડિયાની આખી ટીમને શાબાશી આપું એમાં મારો દીકરો પણ આવી જાય, તો હું મારા પર્સનલી મારા દીકરાને શાબાશી આપું એવું હોય નહીં, પણ હું એવું વિચારું કે ભારતને હું આ શાબાશી આપું તો દરેક ભારતીયને એમ થાય કે અક્ષરના ડેડીએ પૂરા ભારતને શાબાશી આપી.
આજના મેચના પરફોર્મન્સને લઈને આપનું શું માનવું?
આજ લગીનો મારો અનુભવ છે કે અક્ષરનું વ્યક્તિગત રિઝલ્ટ એટલું બેસ્ટ હતું પૂરી એની આ ટ્રોફી બાબતે, પણ વ્યક્તિગત આજે એણે પર્સનલી એવું જણાવું કે ગમે તે રીતે કંઈક ને કંઈક એવું કરે કે ભારત અથવા દુનિયા એને યાદ કરે.
ભારતની જીતને લઈને શું છે તમે આશાવાદ?
ભારતની જીતને લઈને મને એવો આશાવાદ છે કે કદાચ આપણે જીતી જઈએ તો પહેલાંમાં પહેલું હું યોગીરાજ શ્રી સંતરામ મહારાજની ગાદીએ દર્શન કરાવું અને મહારાજના આશીર્વાદ અપાવું. મહારાજને મેં કાલે જ કહ્યું હતું કે હું રોજ તો જતો જઉં છું, પણ કાલે ગયો તો તારે વાત થઈ હતી એટલે કહ્યું હતું કે કદાચ ઇન્ડિયાની ટીમમાંથી અક્ષર રમશે તો મારા માટે અને આપણા માટે, બધા માટે, નડિયાદ માટે બેસ્ટ પેલો એ હશે.
મહારાજની શું પ્રતિક્રિયા છે?
મહારાજે તો કહ્યું કે જીતીને જ આવશે અને ટ્રોફી લઈને આવશે, પણ એ લઈને આવશે તો મહારાજને બતાવશે, મહારાજ જોડે મળશે, મહારાજનો ફોટોય પડાવશે અને પોતે મહારાજના આશીર્વાદ લઈને જ જતો હોય છે.